જય દ્વારકાધીશ, મહાદેવ હર. Welcome આપણા નવા બ્લોગમાં બધા મિત્રોનું. તો આપણે ટ્રેક્ટર લઈને આવી ગયા છે કામ ઉપર. તો દોસ્તો, હવે આપણે હમણાં કામ ચાલુ કરવાનું છે, તો ચાલુ કરી દઈએ મિત્રો. હાલો તો દોસ્તો, કામ ચાલુ કરીએ આપણે. તો મિત્રો, ટાઈમ થઈ ગયો 7 વાગીને 17 મિનિટ થઈ છે અને કામ થઈ ગયું ચાલુ. માટી કામ ચાલુ થઈ ગયું છે, માટી કામ. હજી એક આ મસ્ત મજાનો ખાડો કરવાનો છે. હજી એક આ ખાડો છે, આ ખાડો ગાયરો છે ને એને બુરવાનો છે આપણે. જો, ખાડો કર્યો ને એ બુરવાનો છે. એક ટ્રેક્ટર અહીંયા પડ્યો, હજી તો કામ ચાલુ છે. જો, અમાર મારે ભાઈ, અમાર કામ ચાલે, અમાર દેવાનો. આપણે જે ટ્રેક્ટરના ઢગલા કરીએ ને એને ફોડતા જઈએ એટલે પાછું હરખું કામકાજ હાલે એવા હાટુ.
બરેડ આવતી ટોપના પેટની કાપીઓ હાલે ભાઈ રમા. ઈ કા કે કરાવે જ લેવાય દીકરા, વેચ જોતા અટાણે ભાઈ.
તો ટાઈમ થઈ ગયો છે 2:30નો થયો છે. જો, કામ ચાલુ છે. જો, ટ્રેક્ટરો કેમ બાકી પડ્યા ને. મસ્ત મજાનું કામ હાલે. જો, ચાલુ થઈ ગયું. મિત્રો, આપણો બ્લોગ બહુ મસ્ત મજાના બને છે. ખેતી કામના જ હોય બધા લોકો. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
તો દોસ્તો, આપણે આવી ગયા છીએ ઘરે અને આજે આપણો કામનો લાસ્ટ દિવસ હતો. કામ ઇટાસીનું જે કામ હતું એ પૂરું થઈ ગયું છે. હવે આપણે મશીન જેસીબી લોડરનું જે કામ છે એ બતાવવામાં આવશે. ઇટાસીનું કામ પૂરું, ઇટાસી ભરીને ભાગી ગયા. અને આપણો વિડીયો આગળના ના જોઈએ તો જોઈ લેજો. લાઈક છે અને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં, સપોર્ટ કરજો અને મળીએ નવા બ્લોગમાં. Bye bye.